નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. વિજયાદશમીના પાવન પર્વે ધોળકા સંતોકબા હોસ્પિટલ પાસે આવેલ લેવા પટેલની વાડી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા આયોજિત શતાબ્દી વર્ષના વિજયાદશમી ઉત્સવમાં ક્ષેત્ર સંપર્ક પ્રમુખ શ્રી વિજયજી દેવાંગણ તથા ધંધુકા પ્રાંત ગિરીશભાઈ ઠક્કર તથા સ્વયંસેવકો તેમજ ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ વિશેષ હાજરી આપી હતી. વિજયાદશમી હિન્દુ સમાજ માટે શક્તિ જાગૃતિનું પર્વ છે અને આ વર્ષે વિશેષ છે, કેમ કે વિશ્વની સૌથી મોટી શિસ્તબદ્ધ અને સેવા પ્રધાન સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થયા છે, જે આપણા સૌ માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે. આ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે પંથ સંચલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પંથ સંચલન શ્રદ્ધાનંદ વ્યાયામ મંદિર, કુબેરજી મંદિર પાસેથી પ્રારંભ થયો અને ધોળકા નગરના મુખ્ય વિસ્તારમાં વિજયતા સાથે પસાર થયું, જ્યાં ધોળકાના જનસમૂહો દ્વારા પુષ્પવર્ષા કરી સંઘના સ્વયંસેવકોનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.